DNTV, a leading local news channel of Vadodara.
શહેરના ચોખંડી વિસ્તારમાં આવેલ ગાંધીની દુકાનમાં કંપનીનો કર્મચારી લિફ્ટમાં ફસાઈ જતા મોતને ભેટ્યો હતો. વડોદરા શહેરના ચોખંડી ચાર રસ્તા વિસ્તારમાં આવેલ મેસર્સ હરિવદન મોહનલાલ ગાંધી નામની દુકાન આવેલી છે. આ દુકાનમાં ઓઇલ કંપનીના કર્મચારી અવારનવાર તેલના ડબ્બાનો સ્ટોક ચેક કરવા માટે આવતા હોય છે. ત્યારે ગઈકાલે સાંજે કંપનીનો કર્મચારી વ્રજેશ ગાંધી ચોખંડી ચાર રસ્તા પાસે આવેલ ગાંધીની દુકાનમાં તેલનો સ્ટોક ચેક કરવા આવ્યો હતો અને સ્ટોક ચેક કરવા માટે લિફ્ટમાં ઉપર ગયા હતા, જ્યાં તેઓ કોઈ કારણસર દુકાનની લિફ્ટમાં ફસાઈ ગયા હતા અને મોતને ભેટ્યા હતા. જો કે આ બનાવને પગલે ચકચાર મચી ગઈ હતી. આ બાબતને લઈને વાડી પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ પણ ઘટનાસ્થળે આવી પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો હતો. ચોખંડી ખાતે આવેલી ગાંધીની દુકાન 3 મજલી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
ચોખંડીથી પ્રતાપનગર રોડ તરફ જતા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની બાજુમાં હરિદર્શન દુકાન છે કરિયાણાની. એની અંદર જે સામાન્ય લિફ્ટ ઉપર નીચે સામાન લઈ જવા માટે એ લિફ્ટની અંદર એક માણસ સામાન ઉતારવા આવેલો હતો, જે અત્યારે અમને કોલ મળતા ઘટના સ્થળ ઉપર આવીને જે અત્યારે જોતા લિફ્ટમાં ફસાયો, લિફ્ટને દિવાલની વચ્ચે. તો અત્યારે અમે હાઇડ્રોલિક ઇક્વિપમેન્ટથી લિફ્ટનું જે એંગલો હતી એને કટિંગ કરીને ભાઈને બહાર કાઢેલો છે. હાલ 108નો સ્ટાફ અહીંયા છે અને આગળની કાર્યવાહી પોલીસ આવ્યા બાદ થઈ શકે છે.
પણ હમણાં આવ્યો ત્યારે મને ખબર પડી, મારા દિયરના છોકરાની ઉપર ફોન આવ્યો ત્યારે અમે આવ્યા અહીંયા કે લિફ્ટમાં ફસાઈ ગયા છે. હજી હું થયું છે એ અમને ખબર જ નથી હતી. 2 કલાક થઈ ગયા. બે મારા ઘરવાળા જ.
દુકાનદારો જાણ કરવામાં આવી તમને?
હા, દુકાનથી જ આવી જાન.
જ ફોન આવ્યો કે આવી રીતે લિફ્ટમાં ફસાઈ ગયા છે અને હજી નીકળ્યા નથી, તમે જલ્દી આવો. બસ.
શું નામ છે એમનું આપણા?
વ્રજેશભાઈ ગાંધી નામ છે, મારા નણંદોઈ થાય છે. હા.
એટલે ઉપર ગયા તમે ચેક બેક
ના, નથી ગયો, જવા જ નથી દીધા તો કઈથી જાણ થાય અમને?
હજી જવા જ દીધા કોઈને. જોવા જ નથી દીધા તો.
જોવા જ નથી દીધા તો.
બેદરકારી માનો છો આપ?
હા, દુકાન લિફ્ટનું શું પ્રોબ્લેમ હશે એક દુકાનવાળાને ખબર હોવી જોઈએ ને.